ગુરુ પરંપરાની અંદર મુક્તિના જે ચાર સાધન છે એની વાત કરી અને કહ્યું, આ સત્સંગ, દાન, વિચાર અને સંતોષ, આ ચાર વસ્તુ જે છે એ વિશ્વનાથની ચરણ નૌકા સુધી લઈ જાય છે. પણ હજુ શિષ્યો પ્રશ્ન પૂછે છે. સનકાદિએ સુતજીને પ્રશ્નો પૂછ્યા છે. આ ગુરુ પરંપરામાં ઘણી બધી જગ્યાએ પ્રશ્ન અને ઉત્તર, આપ જ્યાં બેઠા છો તે આ ધામ છે, એવી જ રીતે નૈમિષારણ્યમાં અનેક પ્રકારના સત્રો ભરાય, હજારો દિવસ સુધી ચાલતા જ્ઞાન યજ્ઞો થાય અને તેમાં આ જગતની મુક્તિનું સાધન શું એના પર વિચાર કરવામાં આવે. સનકાદિ ઋષિઓએ પણ સુતજીને આવા પ્રશ્નો કર્યા છે અને સુતજીને પૂછ્યું છે કે હે સુતજી, આપ તો બધા શાસ્ત્રના જ્ઞાતા છો, સિદ્ધાંતને જાણનાર છો, વિદ્વાનોમાં આપ સર્વશ્રેષ્ઠ છો. સુતજી, વિશેષ કરીને આપ અમને એવું પુરાણ સમજાવો, એવી katha સમજાવો કે જેમાં સદાચાર અમારો વધે, સદભક્તિ અમારી વધે. સુતજીને ઘણા બધા સંબોધનો આપવામાં આવ્યા, એમને મહાપ્રાજ્ઞ કહેવામાં આવ્યા. આપ મહાબુદ્ધિશાળી છો, સિદ્ધાંતોને જાણનાર છો, આપ અમારી સદગતિનો જે માર્ગ હોય સારભૂત, અમને એ katha શ્રવણ કરાવો, એ માર્ગ સમજાવો કે જેનાથી અમારી મુક્તિ થાય. એટલું જ નહીં, આ સુતજીને ઘણા બધા પ્રશ્નો એક સાથે પૂછ્યા છે. આ સનકાદિ ઋષિએ કહ્યું, અમારો સદાચાર કેવી રીતે વધે, સદભક્તિ, અમારામાં ભક્તિ, વૈરાગ્ય, જ્ઞાન આ કેવી રીતે પ્રાપ્ત થાય, અમારો વિવેક જે છે આ વિવેક કેવી રીતે પ્રાપ્ત થઈ શકે, આ બધાની વાત અમને વિસ્તારથી કહો. સુતજી, એટલું જ નહીં પણ અમારું મન જે છે એમાં હજારો પ્રકારના વિકાર ઉત્પન્ન થાય છે. આ વિકારોમાંથી અમે કેવી રીતે મુક્ત થઈ શકીએ? અમારો વિવેક કેવી રીતે વધે? વિવેક કોને કહેવાય? શાસ્ત્રમાં વિવેકની વ્યાખ્યા કરતા કહ્યું, કર્તવ્યા કર્તવ્યસ્ય જ્ઞાનમ ઇતિ વિવેક. શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ એ આપણને જે સમજાય એનું નામ જ વિવેક છે. આ જગત જેને સંસાર કહેવામાં આવે છે, સંસ્કૃતમાં સંસરઈતિ સંસાર. સંસાર કોને કહેવાય? જે સરતો જાય, જે ટકતો નથી એ જતો જ રહે છે. જેમ આયુષ્ય છે એ ભોગવ્યા બાદ રહેતું નથી, જીવ જન્મે અને મૃત્યુ પામે, એમ સંસાર જે છે એ સરી જાય છે. કોઈ વ્યક્તિ યુવાન યુવાન રહેતો નથી, જતી રહે છે. આ સંસાર જે છે એ સરી જાય છે. આ સંસારની અંદરથી મુક્ત થવાનું કોઈ સાધન, અમારો વિવેક વર્ધ, અમારો વિવેક વધી શકે એવું કોઈ સાધન, અમારા જીવ કલ્યાણ માટે અમારે શું કરવું જોઈએ એ વિશેષ katha અમને કહો.
સૂતજીએ શૌનક આદિ ઋષિઓના પ્રશ્નો તો સાંભળ્યા અને પ્રશ્નો સાંભળીને કહ્યું કે તમારા પ્રશ્નોથી મને ખૂબ આનંદ થયો. આપ જે મુક્તિની વાત કરો છો એ મુક્તિ મેળવવા માટે જે સાધન છે એ માત્ર ને માત્ર આ કળિયુગ નહીં, પણ આ સમસ્ત ગમે તેટલા જીવ ગત જન્મના મહાપાપ લઈને જન્મ્યો હોય, પણ એ બધા જ પાપના સમૂહને નાશ કરનાર અને પ્રભુનું ધામ આપનાર એ કથા હું આપને કહું છું. જે મનુષ્ય shiv કથાનું સ્મરણ કરે, જે મનુષ્ય નિત્ય shiv katha શ્રવણ કરે, એ જીવો આ સમસ્ત સંસારના દુઃખોમાંથી મુક્ત થઈ અને અંતે એ ભગવાન mahadev નું સાનિધ્ય ધરે છે. શ્રવણ આપ કરો પણ પ્રસન્ન mahadev થાય છે. માટે કરીને આ કથા શ્રવણનું ફળ એ છે કે આ શ્રવણ કરવા માત્રથી જીવ મુક્ત થઈ જાય.